કોંગ્રેસ પક્ષના પૂર્વ કાઉન્સિલરની કરાયેલા હત્યાનો આરોપી હાથવેંતમાં છે. ત્યારે પૂર્વ નગરસેવિકા મુમતાઝબેન કલાણીયાની બોથડ પદાર્થ વડે હુમલો કરી હત્યા કરવાનો બનાવ પામ્યો હતો, જેમાં પોલીસ તપાસ દ્વારા જાણવા મળતી વિગત અનુસાર મુમતાઝબેનની હત્યા અવારનવાર ઘરકંકાસમાં રહેતો હોવાથી તેમના પતિ હારૂનભાઈ કલાણીએ કરી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસ દ્વારા હ્યુમન અને ટેકનિકલ સોર્સ મારફતે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આજ રોજ સુવિધા શોરૂમવાળા ખાંચામાં વાસી તળાવ ગેટ ચોકી વિસ્તારમાં મુમતાઝબેન કરીને એક બેન જે છે એ એના પતિ હારૂનભાઈ સાથે રહેતા હતા, તેઓ મરણ ગયેલ છે. આ બનાવની હકીકત એવી છે કે હારૂનભાઈએ તેના પુત્ર ઝુબેરને સવારે ફોન કરી અને તેને જણાવેલું કે મેં બહારથી તાળું મારી દીધેલું છે, અંદર તારી મા બીમાર છે, તો તાળું ખોલી અને તારી માને હોસ્પિટલ લઈ જા. જેથી કરી અને આ ઝુબેરભાઈ છે તે સ્થળ ઉપર પહોંચેલા અને તાળું ખોલી અને અંદર જોયું તો તેની માતા છે એ મરણ ગયેલ હાલતમાં પડેલ હતા. આ બંને પતિ પત્ની 30 વર્ષથી ભેગા રહેતા હતા. ઝઘડો કંકાસ તેને સતત ચાલુ રહેતો હતો. તેનો પુત્ર છે તે વન્ડર સોસાયટીમાં રહે છે, જ્યારે તેની ત્રણેય બહેનોના લગ્ન થઈ ચૂકેલા છે. એટલે આ જે બનાવ જે બનેલો છે તે ગ્રહ કંકાસને કારણે જ બનેલો છે અને તે મુમતાઝબેનના મૃત્યુનું કારણ છે.
આરોપી
આરોપી ફોન કરી અને ફરાર થઈ ગયેલ છે. બંને મોબાઈલ તેના સ્વિચ ઓફ આવે છે. પોલીસ પોતાની રીતે હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ રીતે આરોપીને પકડવા માટે સક્રિય છે.